પીયર એજ્યુકેટર્સ તાલીમ 1st Batch Bhiloda ખાતે રાખવામાં આવી હતી. તારીખ 9/12/2024થી 11/12/2024 સુધી, સમય સવારે 10 કલાકથી સાંજના 5 કલાક સુધી અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકા આરોગ્ય અધિકારી શ્રી ડૉક્ટર વિમલ ખરાડી સાહેબના માર્ગદર્શન હેઠળ પિયર એજ્યુકેટર્સની 3 દિવસીય તાલીમનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં પિયર એજ્યુકેટરની શું ભૂમિકા છે અને તેઓએ કેવી રીતે કાર્ય કરવાનું છે, એનિમિયા, તેના કારણો, લક્ષણો, અટકાયત, આરટીઆઈ, એસટીઆઈ, માનસિક સ્વાસ્થ્ય, વ્યસન, હિંસા, જાતીય સતામણી, શરીરમાં થતા શારીરિક, માનસિક અને ભાવાત્મક ફેરફારો, તરુણાવસ્થા દરમિયાન થતી મૂંઝવણો, બીપી, ડાયાબિટીસ જેવા બિનચેપી રોગો, માસિક ચક્ર, માસિક ધર્મ વખતે રાખવાની સ્વચ્છતા અને વપરાશમાં લેવાતી સામગ્રી અને તેનો યોગ્ય નિકાલ, એચઆઈવી એડ્સના કારણો, લક્ષણો, અટકાયત, સ્ત્રી અને પુરુષ પ્રજનન તંત્ર વગેરે બાબતો અંગે વિસ્તૃત રીતે ચર્ચા કરવામાં આવી અને યોગ્ય સમજણ આપવામાં આવી હતી. આ માટે વાતચીત, લેક્ચર તથા વિવિધ પ્રકારની રમતોનો ઉપયોગ કરવામાં આવ્યો. આ તાલીમ કાર્યક્રમ નીચે દર્શાવેલ કાઉન્સિલર દ્વારા તાલીમ યોગ્ય રીતે 3 દિવસ દરમિયાન આપવામાં આવી હતી. મમતા મકવાણા, એડોલેસેન્ટ હેલ્થ કાઉન્સિલર. આ પ્રકારની માહિતી એસબીસીસી ટીમ ભિલોડાના સંજયભાઈ બારોટે આપી હતી. રિપોર્ટર જ્યોતિકા ખરાડી, ભિલોડા.